Pariej ગામની બે વિદ્યાર્થિનીઓનું સીએ બનવાનું સ્વપ્ન થશે પૂરું. પ્રોગ્રેસિવ મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ આપશે સહકાર. ભરૂચના Pariej ગામની બે મુસ્લિમ દીકરીઓના પરિવારની આર્થિક નબળી પરિસ્થિતિ વચ્ચે તેઓનું સીએ બનવાનું સ્વપ્ન સુરતની પ્રોગ્રેસિવ મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ સાકાર કરશે. કેટલાય એવા વિદ્યાર્થીઓ હોય છે જેઓ અભ્યાસમાં તેજસ્વી અને ઝળહળતા પરિણામ લાવતા હોય છે. જો કે પરિવારની આર્થિક સ્થિતિ સારી નહીં હોવાથી તેમને પોતાના સ્વપ્નોને મારી અભ્યાસ અધૂરો છોડી દેવો પડે છે. તેમાં પણ મુસ્લિમ વિદ્યાર્થીની હોય તો તેને ઉચ્ચ ભણતર માટે આર્થિક અસમર્થ પરિવાર ભાર વહન કરી શકતી નથી. આવી જ કંઈ સ્થિતિ હતી ભરૂચના Pariej ગામની બે મુસ્લિમ દીકરીઓ સાદિકા અબ્દુલ હક ભગત અને આતિકા અબ્દુલ જોખમાની, જેઓના હાલમાં જ 12 કોમર્સના પરિણામમાં 80 ઉપર ટકા આવ્યા હતા. આગળ બંને છાત્રાઓનો સીએ બનવાનો ધ્યેય હતો, જેને પરિયેજની સ્કૂલ, ગ્રામજનો, વર્લ્ડ ભરૂચી વોરા ફેડરેશન, મુનશી સ્કૂલ અને ખાસ કરીને સુરતની પ્રોગ્રેસિવ એજ્યુકેશન ટ્રસ્ટે સાકાર કર્યો છે. સાદિકા ભગતે ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે મુનશી સ્કૂલે સીએની પરીક્ષાની તૈયારીઓ માટે એક મહિના સુધી રોજ 6 કલાકનું કોચિંગ આપ્યું હતું. ગત 8 જૂનના રોજ પ્રોગ્રેસિવ મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ એ સીએ એન્ટ્રન્સ એક્ઝામ માટે એડોપ્શન ટેસ્ટ લીધો હતો. આ પરીક્ષામાં ગુજરાતભરમાંથી 274 વિદ્યાર્થીઓ બેઠા હતા, જેમાં 123 ઇન્ટરવ્યૂ માટે પસંદગી પામ્યા હતા, જે પૈકી પ્રોગ્રેસિવ મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટના CA એડોપ્શન માટે પસંદ પામેલા 62 છાત્રોમાં ભરૂચની સાદિકા અને આતિકા પણ સિલેક્ટ થઈ છે. હવે આ સંસ્થા બંને છાત્રોનો ચાર્ટર્ડ એકાઉન્ટનો તમામ ખર્ચ ઉપાડશે અને તેમની સીએ બનવાની મહેચ્છાને પરિપૂર્ણ કરશે. બંને મુસ્લિમ વિદ્યાર્થિનીઓ તેઓનું સીએ બનવાનું સ્વપ્ન Pariej શાળા, ગ્રામજનો, વર્લ્ડ ભરૂચી વોરા ફેડરેશન, પ્રોગ્રેસિવ મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ થકી હવે હકીકત બનવા જઈ રહ્યું હોય, જેને લઈ હાલ ખૂબ જ ખુશખુશાલ છે.
વબરકાતુહુ. મારું નામ ભગત સાદિકા અબ્દુલ હક છે. હું the Pariej high school પરિયેજની વિદ્યાર્થીની છું. મેં ગત વર્ષ માર્ચ 2022માં લેવાયેલ એચએસસી કોમર્સ સ્ટ્રીમની પરીક્ષામાં દયાદરા કેન્દ્રમાં અલ્હમ્દુલિલ્લાહ 89.14% સાથે પ્રથમ ક્રમાંક મેળવેલ છે.
જ્યારે હું ધોરણ 10ની પરીક્ષા પાસ કરી ત્યારે મારા પરિવારજનો મને આગળ ભણવા માટેનું ના કહેતા હતા, પણ અમારા ટીચરના સપોર્ટને કારણે મારા પરિવારજનોએ આગળ ભણવા માટે મને હા કહ્યું. ત્યારે મેં તનતોડ મહેનત ચાલુ કરી દીધી કે મારે જે કરવું છે તે હું કરીને રહીશ. ત્યારે અલ્હમ્દુલિલ્લાહ મારા ધોરણ 11માં 95% આવ્યા હતા, જેનાથી મારી અંદર ઘણું જ પ્રોત્સાહન જાગ્યું અને મેં આગળ સીએ બનવાનું વિચારી લીધું. તારીખ 31 ઓક્ટોબર 2021ના રોજ વર્લ્ડ ભરૂચી વોરા ફેડરેશન દ્વારા એક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું પ્રોત્સાહન અમને the Pariej high school પરિયેજના શિક્ષક શ્રી જે.આઈ. પટેલ સર દ્વારા આપવામાં આવ્યું હતું. તેમાં હું ભગત સાદિકા અબ્દુલ હક અને મારી ક્લાસમેટ જોખમા આતિકા અબ્દુલ પણ પસંદગી પામ્યા હતા. જે તારીખ 7 મે 2022થી લઈને તારીખ 7 જૂન 2022 સુધી સીએની પીમેટ એન્ટ્રન્સ એક્ઝામના ક્લાસ Bharuch મુનશી ખાતે ચાલુ કરવામાં આવ્યા હતા. તેમાં વિવિધ ફેકલ્ટી દ્વારા દરરોજ 6 કલાકનું કોચિંગ આપવામાં આવતું હતું. તદુપરાંત અમો ઘરે પણ તૈયારી કરતા હતા, જેનાથી અમને અલ્હમ્દુલિલ્લાહ ઘણો જ ફાયદો થયો હતો. તારીખ 8 જૂન 2022ના રોજ સીએની PMET એન્ટ્રન્સ એક્ઝામ Bharuch મુનશી ખાતે લેવામાં આવી હતી, જેમાં સમગ્ર ગુજરાતના 274 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. તેમાંથી 123 વિદ્યાર્થીઓ ઇન્ટરવ્યૂ માટે પસંદગી પામ્યા હતા અને પીમેટ CA Adoption Selection હેઠળ કુલ 62 વિદ્યાર્થીઓ પસંદગી પામ્યા હતા. તેમાં હું ભગત સાદિકા અબ્દુલ હક અને મારી ક્લાસમેટ જોખમા આતિકા અબ્દુલ the Pariej high school પરિયેજની વિદ્યાર્થીનીઓ પણ પસંદગી પામ્યા છે.
અસલામુ અલૈકુમ. મારું નામ જોખમા આતિકા અબ્દુલ છે. હું the Pariej high school પરિયેજની વિદ્યાર્થીની છું. મેં હમણાં 2022માં મારું 12મું ધોરણ પૂરું કર્યું છે અને મારો ટાર્ગેટ સીએ છે અને સીએ બનવા માટે ઘણો ખર્ચો થાય છે અને મારા મમ્મી પપ્પા એટલા કેપેબલ નથી કે સીએ બનવાનો ખર્ચો પૂરો કરી શકે. એ માટે મારા ટીચર્સ લોકોએ મને માર્ગદર્શન આપ્યું કે આ રીતે પીએમઈટી જે સંસ્થા છે એ સીએના કોર્સ માટે મદદરૂપ થાય છે. અને મેં 8 જૂન 2022ના રોજ સીએ એન્ટ્રન્સ એક્ઝામ આપી હતી. તેમાં 274 વિદ્યાર્થીઓએ આ એક્ઝામ આપી હતી. તેમાંથી 62 વિદ્યાર્થીઓનું સિલેક્શન થયું હતું અને તેમાં હું અને મારી ક્લાસમેટ ભગત સાદિકા અબ્દુલ હક, અમારા બંનેનું સિલેક્શન થયું હતું સીએ માટે. અને એ લોકો અમારા હવે પછીનો અમારો બધો જ ખર્ચો PMET ઉઠાવશે. તેમની હું ખૂબ જ આભારી છું અને એ લોકોને અમારા પર જે વિશ્વાસ છે એ વિશ્વાસ હું કદી તૂટવા નહીં દઉં અને હું આ સીએ ક્રેક કરીને રહીશ. અમારી the Pariej high school પરિયેજનો, વર્લ્ડ ભરૂચી વહોરા ફેડરેશનનો અને પીએમઈટીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે અમને આ ઘણી મોટી ઓપોર્ચ્યુનિટી આપી છે.
હું આચાર્ય the Pariej High School Pariej. અત્રેની શાળાનું ધોરણ 10નું રિઝલ્ટ 80% આવેલું છે અને ધોરણ 12નું એચએસસીનું રિઝલ્ટ 92% આવેલું છે. આ ઝળહળતી સફળતા છે. આના માટે મારા સ્ટાફનો અને શિક્ષકોનો આભાર માનું છું કે તેઓએ બાળકો પ્રત્યે ખૂબ જ તનતોડ મહેનત કરી છે. દરેક વિદ્યાર્થીને ઝાકળ્યા છે અને દરેક વિદ્યાર્થી પાસે પર્સનલ ધ્યાન આપીને સતત પ્રયત્ન કરીને એમને પાસ કરવામાં પૂરેપૂરું યોગદાન આપેલું છે. અમારી આ બે વિદ્યાર્થીનીઓ કે જે સીએમાં એન્ટ્રન્સ એક્ઝામ માટે સિલેક્ટ થયેલી છે, તે ખૂબ જ અમારા માટે ગર્વની વાત છે. એ લોકો સીએની એક્ઝામ પાસ કરે અને ક્રેક કરે એવી હું આશા રાખું છું ને ઇન્શાલ્લાહ તેઓ સફળ થશે જેટલી મહેનતુ છે. અને હું શિક્ષકોનો ખૂબ જ આભારી છું આ માટે કે જુનિયર સાહેબે અને બધા શિક્ષકોએ આ બે વિદ્યાર્થીનીઓને ખૂબ જ પ્રોત્સાહન આપીને આના માટે પ્રયત્ન તૈયાર કર્યા, એટલે હું તેમનો પણ આભારી છું.